જ્યારે ખેતી શરૂ કરી ત્યારે તેમના ખેતરમાં ચાર પાંચ હજાર રૂપિયાનું ઉત્પાદન પણ નહોતું આવ્યું અને આજે સ્ટ્રોબેરીની ખેતી કરી માત્ર ત્રણ મહિનામાં સિત્તેર હજાર રૂપિયાની કમાણી કરી. પોતાનું ખેતર હોવા છતાં મહારાષ્ટ્રના જુન્નરના રમેશ બાંગર ક્યારેક મજૂર હતા, પરંતુ આજે તે યુટ્યુબ પરથી સ્ટ્રોબેરી ઉગાડતા શીખીને સફળ ખેડૂત બન્યા છે. રસપ્રદ વાત એ છે કે થોડા સમય પહેલાં સુધી રમેશે સ્ટ્રોબેરીનો સ્વાદ પણ ચાખ્યો ન હતો. વાસ્તવમાં બન્યું એવું કે રમેશ જ્યારે તેમના મામાને મળવા મહાબળેશ્વર ગયા હતા ત્યારે તેમણે ત્યાં સ્ટ્રોબેરીના ખેતર જોયા અને સમજાયું કે તેમના ગામનું તાપમાન મહાબળેશ્વર જેટલું જ છે, તો જો અહીં ખેતી થઈ શકે તો તેમના ગામમાં કેમ નહીં? ત્યારબાદ તેમણે તેમના મામાની મદદથી અંદાજે એક લાખ રૂપિયામાં અડતાલીસો સ્ટ્રોબેરીના છોડ ખરીદ્યા. પરંતુ તે સમયે તેમના ગામમાં કોઈ સ્ટ્રોબેરી ઉગાડતું ન હતું, તેથી રમેશને તેની ખેતી વિશે કોઈ જાણકારી નહોતી. આવી સ્થિતિમાં તેમણે યુટ્યુબની મદદથી ખેતી કરવાનું શરૂ કર્યું. સખત મહેનત અને સમર્પણના આધારે તે તેના પ્રથમ પ્રયાસમાં સફળ થયા. આજે રમેશ દરરોજ સો બોક્સ સ્ટ્રોબેરી વેચે છે. એટલે કે જે ખેતરોમાંથી એક સમયે વર્ષમાં ત્રણ ચાર હજાર રૂપિયા પણ કમાવા મુશ્કેલ હતા, આજે તે સારી એવી કમાણી કરીને આખા ગામ માટે એક ઉદાહરણ બની ગયા છે. રમેશની આ સફળતા એ સાબિત કરે છે કે જો સાચા દિલથી મહેનત કરવામાં આવે તો વ્યક્તિ ચોક્કસપણે પોતાનું ભાગ્ય બદલી શકે છે. જો તમે પણ આવા કોઈ સફળ ખેડૂતને જાણો છો તો કૃપા કરીને અમને તેના વિશે જણાવો અને ખેતી સંબંધિત આવી વધુ વાર્તાઓ માટે the better India ગુજરાતીને ફોલો કરો.